વાત કરીએ વડોદરામાં નજીવા વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ છે. છાણી બાજવા ચાર રસ્તા પાસે પાણી ભરાયા છે. આજવા તરફના ગરનાળામાં પાણી ભરાતા હાલાકી સર્જાઈ છે. કાઉન્સિલર હરીશ પટેલે તંત્રને આ બાબત પર રજૂઆત કરી છે. ગરનાળાનું પાણી ખાલી કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. હજારો લોકો આ રસ્તાથી અવરજવર કરે છે. હરીશ પટેલે આ વાત કરી. તેમણે કહ્યું છે કે કાયમી નિકાલ લાવવા માટેની પણ અમારા દ્વારા માંગ કરવામાં આવી છે. વડોદરા વાડી નજીવા વિસ્તારમાં કોર્પોરેશનના વહીવટી તંત્રની પોલ ખુલી ગઈ. પ્રી મોન્સૂન કામગીરીના અહીંયા ધજાગરા ઉડ્યા છે. જે પાણી ભરાયું છે તે દ્રશ્યોમાં સાફ દેખાય છે.
છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાનો રસ્તો છે. આ રેલવે ગરનાળું છે. દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાઈ જાય છે. બાજુ આગળ આપણે ઓવરબ્રિજ બનાવ્યો છે, પણ અહીંયાથી જ આગળ ના જાય તો ઓવરબ્રિજનું કોઈ કામ જ નથી. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને તાત્કાલિક ખાલી કરવા માટે મશીનરી મંગાવીને ખાલી થઈ જાય, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે. પણ આના પરમેનન્ટ સોલ્યુશન માટે અમે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં, જેથી અહીંયાથી બાજવા તરફ જતા દરેક લોકોને દર ચોમાસાની અંદર જે તકલીફ થાય છે એ તકલીફ દૂર થાય. અને આ પાણીના લીધે અહીંયાથી હજારો લોકો કામ ધંધા માટે જાય છે. જીએસએફસીનું કાચું રો મટીરિયલ પણ અહીંયાથી જાય છે. તો તાત્કાલિક ધોરણે અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અને આનું પરમેનન્ટ સોલ્યુશન, આ ટેમ્પરરી સોલ્યુશન અમને નથી જોઈતું, તો પરમેનન્ટ સોલ્યુશન આવે એના માટે બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે મંજૂર કરીને કરવામાં આવે એવી અમારી માગણી છે.